sanjeli ના હિરોળા ગામે રોડ રસ્તા તેમજ તૂટેલા નાળા પરથી પસાર થઈ શાળામાં અભ્યાસ મેળવવા નાના ભૂલકાઓની મજબૂરી. દાહોદ જિલ્લાના sanjeli તાલુકામાં આવેલા હિરોળા ગામે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ચાલતી કામગીરીમાં કોન્ટ્રાક્ટર તેમજ જવાબદાર તંત્રની ઘોર બેદરકારીના કારણે વરસાદી પાણીમાં નાળાઓનું ધોવાણ થતાં ગ્રામજનો તેમજ અભ્યાસ કરવા જતા નાના બાળકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જેમાં સ્પષ્ટ રીતે જોવાઈ રહ્યું છે કે જવાબદાર તંત્ર તેમજ કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે જોવા મળી રહી છે. જેમાં કહેવાય છે કે જો અકસ્માતની ઘટના બનાવ બને તો એમ્બ્યુલન્સ તેમજ પ્રાઇવેટ વાહનોને પસાર થવું મુશ્કેલ થઈ જાય છે. જેમાં ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ સમસ્યા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.